જય માતાજી ડાયરાને.
તો લઈ લો બીજું જય માતાજી.
બાલાભાઈ.
ભારાભાઈ આવી ચૂક્યા છે. તો મિત્રો, તો ફરી પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. અત્યાર સુધી આપણે ઘોડીના બ્લોગ નાખતા હતા, પણ આજનો બ્લોગ છે ને એ ઘોડીનો નથી, કંઈક અલગ બ્લોગ છે. એ અલગ બ્લોગ જોવા માટે તમે છે ને મિત્રો બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. આગળ જઈને તમને હમણાં બતાવીએ કે શેનો બ્લોગ આવે છે, બરાબર? વિડીયોમાં જોડ્યા રહેજો ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને
મિત્રો, અમે આવી ગયા છે જામ ખંભાળિયાના મેળામાં. ત્રીજ ચોથ પાચમ નદી મેળો થાય અહીંયા.
મેળો હોય
કન્ટિન્યુ મેળો હોય ને રાતના વધારે ટ્રાફિક હોય ને સવારના ભાગમાં ગામડાની પબ્લિક હોય.
હજી મિત્રો તમને આગળ બતાવીએ અંદર.
હજી તમને આગળ બતાવી. હમણાં થોડીક વારમાં 3-4 વાગે મેળાનું ઉદ્ઘાટન થાય.
મેળો ચાલુ થઈ જશે.
આપણે થોડુંક મેળાના વ્લોગમાં મોડું કરી નાખ્યું.
નો પ્રોબ્લેમ. મિત્રો જોઈ લો,
અહીંથી મેળાનો રોડ ચાલુ થઈ ગયો ભાઈ.
મેઇન ગેટ છે મેળાનો. હા, મેઇન ગેટ.
ભાવેશભાઈને ઓફિસેથી ઉપાડ કર્યો મેં. ભાવેશભાઈ કે કામ છે, મેં કીધું કામ થોડીક વાર સાઈડમાં મૂકી દો, આપણે મેળાનો વ્લોગ બનાવતા આવી.
પબ્લિક મિત્રો માટે,
હવે કામ તો રોજ રહેવાનું છે. ભાવેશભાઈ પાછા વકીલ છે.
આપણે મિત્રો માટે આવ્યા છીએ.
આપણે મિત્રો માટે મેં કીધું વ્લોગ બનાવી આવી.
જોઈ લ્યો આપણે. હા હા,
એ તો ભાવેશભાઈ, મેળાનું સમારકામ ચાલુ છે, આજ ઉદઘાટન કેમ થાય?
ઉદઘાટન આજ ત્યાં સુધી થઈ જાય, પતી જાય.
થઈ જાય.
3-4 વાગે ઉદઘાટન છે મિત્રો. આવું આવું અત્યારે જોવો તો આવું દેખાય છે. મેળો ચાલુ થશે ને પછી એની જે રોનક હશે ને જોર હશે, એ જ જોવા જેવું ને બહુ મજા આવશે. 3-4 દિવસ મિત્રો બધા આવી જાજો. તો ઠંડીનું
મોત કા ખેલ.
મોતનો કૂવો ભાઈ આવી ગયો, મોતનો કૂવો, હોન્ડા બુલેટો, ઓહો હો.
મિત્રો, મેળો તો ચાલુ થયો નથી, એની મોર તો ટ્રાફિક થવા માંડી છે.
જોઈ લ્યો પબ્લિક કેમ છે. શક્તિનગર ગ્રામ પંચાયતનું ઓલું કામ હાલે છે અહીંયા,
શક્તિનગર ગ્રામ પંચાયતનું કામકાજ
ચાલુ છે, ચાલુ છે. આ બાજુ બીજી લાઈન છે, આ બીજી લાઈન.
મેળાનું ખાલી આયોજન જોજો મિત્રો તમારું, અમારા ખંભાળિયા ડિસ્ટ્રિક્ટનું.
તમે આવવાનું ચૂકજો નહીં કે મિત્રોને હાજરી દેજો, આમાં બહુ મજા આવશે મેળામાં. 3 દિવસ છે ને એ બહુ મજા આવશે. આ બાજુ
3 દિવસ નહીં ભાવેશભાઈ, આ વખતે 4 દિવસનો રાખેલ છે, 6 થી 9.
4 દિવસ છે.
હા,
વાહ ભાઈ વાહ, તો બહુ મજા આવશે. ઓલી બાજુ મિત્રોને કહે ઓલું બધું નાસ્તો ના છે એ છે. અને આ બાજુ
આ બાજુ વચમાં સ્ટોલ હોય મિત્રો, અને બે સાઈડ રાઈડ હોય.
આ બધી રાઈટ છે. મસ્તી આયોજન છે, સારામાં સારું.
એક વરસાદ ના આવે મહેરબાની કરીને તો બધાને મજા આવે.
વરસાદ આવે તો આમાં બીજું વાંધો નહીં, પાણી નિકાલ થઈ જાય. આટલો બધો આવે ને નાનકડો વરસાદ તો કાંઈ વાંધો ના આવે, વધારે આવે તકલીફ પડે.
હજી આ બને છે રા ભાઈ.
હજી તો અહીંયા ભાવેશભાઈ ચાલુ જ થયું છે જો.
આ ચાલુ થયું છે. આ હમણાં બપોર બપોર સુધી કરી નહીં લ્યા, થઈ જાય.
કેદી કરી લે.
તોરા તોરા આમ જોઈ લો, મજા આવે. તો મિત્રો, હું ને રાભાઈ આવ્યા હતા આજ મેળામાં. મેં કીધું ચક્કર મારી આવીએ ને મિત્રોને નાનકડી એક ઝલક બતાવીએ મેળાની. જે કામ ચાલુ છે ને મેળાનું, ટૂંકમાં જે મેળો ચાલુ થઈ બપોર પછી થશે 4 વાગે, તો એની પહેલાં જે કામ થાય છે મેળામાં, કેવો માહોલ છે, મેં કીધું હાલો મિત્રોને બતાવીએ. પણ ખરેખર તમને અસલી મજા તો અહીંયા આવશો ને મેળામાં ત્યારે જ મજા આવશે. આ તો ખાલી નાનકડી ઝલક તમને બતાવી કે આવું આવું હોય છે, પણ ખરેખર આનંદ આવો ત્યારે મજા આવે તમને.
ને આમાં સપોર્ટ બતાવશો એટલે રાતના વ્લોગ તમને જોવા મળશે આપણો.
હા, આપણે નેક્સ્ટ વ્લોગ પછી રાતનો નાખશું, બરોબર? ત્યાં સુધી અને વિડીયોને શેર કરી નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ ચેનલને. તો જય માતાજી.
જય માતાજી બધા ડાયરાને. આ વ્લોગનો અટાણે અત્યારે જ વિરામ આપી દઈ.
હા, મળ્યા હાલો બીજા બ્લોગમાં.